લાંચકાંડનો કેસ હાલમાં વધુ ને વધુ સામે આવી રહ્યો છે. હર્ષદના બેંક લોકરની તપાસમાં મોટો ખુલાસો, 30 લાખ રૂપિયાના સોનાના બિસ્કીટ અને ચાંદીના ચોરસા મળ્યા છે. જી હા, બેંક લોકરમાંથી રૂપિયા 40 લાખના દાગીના મળી આવ્યા છે. અગાઉ આ ભ્રષ્ટ ભોજકના ઘરેથી 73 લાખ રૂપિયા રોકડા મળ્યા. અત્યાર સુધીમાં જે આંકડો સામે આવી રહ્યો છે એ 1.5 કરોડની બેનામી સંપત્તિનો પર્દાફાશ થઈ ગયો છે. ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. ઉદય, આ 1.5 કરોડની બેનામી સંપત્તિનો પર્દાફાશ થયો છે અને વધુ કેટલીક બાબતો સામે આવી રહી છે. લોકરમાંથી આ મોટો ખુલાસો થયો છે.
જરૂરથી જો વાત કરવામાં આવે જનક, તો જે પ્રમાણે Harshad Bhojak જે છે 20 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા, જેની અંદર તપાસની અંદર સામે આવ્યું હતું. જે દિવસે રેડ થઈ, એટલે કે જે દિવસે છટકું ગોઠવવામાં આવ્યું, દિવસે તેના ઘર ઉપર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જ્યાંથી 70 લાખ જેટલા ની કિંમતની વસ્તુઓ અને રોકડ મળી આવી હતી. ત્યારે જો આજની વાત કરવામાં આવે તો સર્ચ ઓપરેશન જે છે એ એની બેંક લોકરની અંદર કરવામાં આવ્યું હતું, જ્યાંથી પણ 70 લાખ જેટલી મત્તાના ઘરેણા, સોનાના બિસ્કીટ અને સોના ચાંદીના બિસ્કીટ જે છે મળી આવ્યા છે. ત્યારે હવે આંકડો દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ તમામ જે મુદ્દામાલ જે છે લાંચની રકમથી ભેગો કર્યો હોઈ શકાય શક્યતા એને લઈ અને એસીબીએ તપાસ શરૂ કરી છે. ત્યારે તપાસની અંદર વધુ મહત્વના ખુલાસાઓ થઈ શકે છે. આ સહિત બીજી જો વાત કરવામાં આવે તો 5મી તારીખ સુધી રિમાન્ડ ઉપર છે ભોજક. તો આ 5 દિવસના રિમાન્ડ દરમિયાન જે છે એ આ ફાઇલ જે હતી, જે સર્ટિફિકેટ આપવાનું હતું, તેની અંદર કોની કોની સહી થવાની હતી તેને લઈને પણ, અને આ રકમ જે છે 20 લાખની લાંચની એ ક્યાં સુધી પહોંચવાની હતી તેને લઈને પણ તપાસ કરવામાં આવશે.
જી બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો એક મોટી ખબર હાલમાં સામે આવી છે. હર્ષદના બેંક લોકરમાં તપાસમાં આ મોટો ખુલાસો થયો છે. 30 લાખ રૂપિયાના સોનાના બિસ્કીટ અને ચાંદીના ચોરસા મળ્યા છે. બહારનું ખાના.